અરેના એનિમેશનના વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલ abstract pixel gallery digital art પ્રદર્શન શોનું સર્વપ્રથમ આયોજન કરવામાં આવ્યું છે. એરેના એનિમેશન ભારતની શ્રેષ્ઠ અને સૌથી અનુભવી એનિમેશન તાલીમ અને શિક્ષણ આપતી સંસ્થા છે, જે એનિમેશન સાથે વીએફએક્સ, ગેમિંગ, વેબ અને ગ્રાફિક્સ, બ્રોડકાસ્ટ, ડિજિટલ ડિઝાઇન અને મલ્ટીમીડિયામાં ગુણવત્તાયુક્ત શિક્ષણ આપે છે. એરેનાના વિદ્યાર્થીઓ ભારતીય અને આંતરરાષ્ટ્રીય સ્ટુડિયોમાં સારી એવી નોકરી મેળવે છે. એરેના એનિમેશન કાલાવડ શાખામાં પિક્સેલ ગેલેરી પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે, જે એબ્સ્ટ્રેક્ટ પિક્સેલ ગેલેરી પ્રદર્શનમાં digital video illusion, VFX scene, product advertising, movie poster design, magazine cover design અને કોર્પોરેટ બ્રાન્ડિંગનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેને લઈને આજરોજ એક પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી, જેમાં સંપૂર્ણ માહિતી આપવામાં આવી.
અને અરીના એનિમેશન કાલાવડ રોડ સેન્ટર ખાતે આજે abstract pixel gallery student work એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં ખાસ કરીને અરીના એનિમેશનની જે હેડ ઓફિસ છે એપટેક લિમિટેડ, ત્યાંથી તેજસ પુરેચા, જે એપટેકના એકેડેમિક હેડ છે ગુજરાત રિજનના, એ આવેલા છે. અરીના એનિમેશન કાલાવડ રોડ સંસ્થા જે છે એ 2019થી કાર્યરત છે અને છેલ્લા 5 વર્ષથી animation, VFX, gaming, graphic designing, web designing જેવા કોર્સિસની ટ્રેનિંગ આપે છે, જેમાં સ્ટુડન્ટ્સ માટે ખાસ આપણે લોકોએ 2002માં ફર્સ્ટ ટાઈમ એક્ઝિબિશન રાખેલું હતું એબ્સ્ટ્રેક્ટ પિક્સેલ આર્ટ ગેલેરી. આ એનું સેકન્ડ વર્ઝન છે એબ્સ્ટ્રેક્ટ પિક્સેલ ગેલેરી 2.0, જેમાં સ્ટુડન્ટે ડિફરન્ટ કેટેગરીઝમાં વર્ક કરેલું છે. અને એ ઇવેન્ટનું આયોજન 13th અને 14th એપ્રિલના અરીના એનિમેશનના સેન્ટર કેકેવી હોલ ખાતે રાખવામાં આવેલું છે, જ્યાં જાહેર પબ્લિક પણ વિઝિટ કરી શકે છે. સ્ટુડન્ટ્સ કે જે લોકો 10, 12 અને કોલેજની સાથે કંઈક કરિયર ફાઇન્ડ આઉટ કરી રહ્યા છે અને જોબ ઓપોર્ચ્યુનિટીઝ જોઈએ છે, એવા સ્ટુડન્ટ્સ અહીંયા વિઝિટ કરી શકે છે. આ ઇવેન્ટની અંદર ખાસ સ્ટુડન્ટ્સના પેરેન્ટ્સ છે, એમના ફ્રેન્ડ્સ છે અને અમે લોકો જે પ્લેસમેન્ટ પ્રોવાઈડ કરીએ છીએ એ કંપનીઝને આપણે આમંત્રણ આપેલ છે. એબ્સ્ટ્રેક્ટ પિક્સેલ ગેલેરી જે ઇવેન્ટ છે એની અંદર મોર દેન 50 સ્ટુડન્ટ્સે પાર્ટિસિપેટ કરેલું છે. એ લોકો 2 મહિનાથી હાર્ડવર્ક કરી રહ્યા હતા અને એ હાર્ડવર્કનું આજે આપણે એક્ઝિબિશન રાખેલ છે.
હવે તમને આજની ઇવેન્ટ વિશે વાત કરું ને, તો આજની જે ઇવેન્ટ છે, it's a kind of exhibition of our students' work. સ્ટુડન્ટે જે વર્ક કરેલું છે અને સ્ટુડન્ટ જે રીતના હાર્ડવર્ક કરે છે, તો અમારો પ્લાન એવો છે કે એ હાર્ડવર્ક લોકો સુધી પહોંચે અને સ્ટુડન્ટને થોડુંક એન્કરેજમેન્ટ મળે કે સ્ટુડન્ટ વર્ક સારું કરે છે એ લોકો જુએ. તો આજની જો તમને કેટેગરીની વાત કરું ને, તો corporate branding, stop motion video, product pack shot, digital video illusion, VFX scene અને કેરેક્ટર એનિમેશન સિક્વન્સ. તો I hope તમને આ ઇવેન્ટમાં મજા આવશે ને તમને કંઈ નવું જાણવા મળશે. Thank you.